વિદ્યાર્થી મિત્રો, આજે ACPC Round 1 BE BTech માટે છેલ્લો દિવસ છે અને તો હવે શું? તો હવે શું ના પ્રશ્નનો જવાબ તમને આ વિડીયો દ્વારા મળશે. તો વિડીયોમાં બન્યા રહો, વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી લો જો ના કર્યો હોય તો, અને અમારી સાથે જોડાયેલા રહો. તેના માટે શું કરશો? આ વિડીયોની નીચે એક લિંક છે વોટ્સએપની, જસ્ટ ક્લિક it અને જોઈન કરી લો. આપને કોઈ પણ મૂંઝવતા પ્રશ્નો હોય અમને પૂછી શકશો. અને આપણે ACPC BE બીટેકના એડમિશનમાં એવું માનીને ચાલો લગભગ 70% આગળ આવી ગયા છે. તો Round 1માં જો તમને એડમિશન મળી જાય તો શું કરવાનું છે, કઈ પ્રોસેસ કરવાની છે, જરાક જોઈ લો. તો પહેલા આપણે જોઈએ filling of alteration choices by the candidates for the actual admission round 1. Round 1 અહીં 7થી 10 હતું, આજે રાત્રે બંધ થઈ જશે Round 1. પણ કન્ફ્યુઝન શું હશે? શું તમે ચોઇસીસ લોક કરી હતી? તો હવે નહીં કરી હોય તો ચિંતા કરવાની કંઈ જ જરૂર નથી, ઓટો લોક થઈ જશે. એ લોક એટલે કરવાની હોય કે તમે ફાઇનલ કરી દો છો, નથી લોક કરતા તો ડેટ ખતમ થાય તો ઓટોમેટિક લોક થઈ જાય છે. અને લોક કરશો તો ફરી ચોઈસ કરવા માટે તમારે બધું પિન બિન નાખીને ફરીથી ચોઈસ કરવું પડતું હોય છે, તો એ ઝંઝટમાં પડવાની જરૂર નથી. લોક કર્યું તો ઓકે, ના કર્યું તો કંઈ વાંધો નહીં. હવે આ જે તમે ચોઈસ ફિલ કર્યું છે ને, હવે ફાઇનલ વર્ડિક્ટ છે તમારા સીટનું. તો declaration of first round of allotment list, એટલે જેને જેને હવે એડમિશન મળી જશે એમનું ડિક્લેરેશન થઈ જશે કે હા ભાઈ, તમે જે ચૂઝ કરી હતી એ તમને સીટ મળી ગઈ છે. ક્યારે? 13/6 તારીખે, એટલે કે 13 જૂને. અને આ 13 જૂને જેવી તમને એ સીટ્સ મળશે એટલે online payment of token tuition fees and generation of admission letter, એટલે કે તમારે ફી ભરવાની થશે ક્યાંથી ક્યાં સુધી? 13થી 17 જૂન સુધી ભરવાની રહેશે. અને તમે જે ફી ભરશો પછી જનરેશન ઓફ લેટર, એટલે કે એડમિશન તમને મળી ગયું છે એનું એક લેટર પણ તમને મળશે, રાઈટ? તો એ કરવાનો સમય છે 13થી 17 સુધી. હવે ક્વેશ્ચન માર્ક એ આવે છે, શું ક્વેશ્ચન માર્ક આવે છે કે કેટલી ફીસ ભરવી, રાઈટ? કેટલી ફી ભરવી અને કોને કોને ભરવી? તો સિમ્પલ છે, સમજીને ચાલો. જો તમને પ્રાઇવેટ એટલે કે self finance, SFI, self finance ઇન્સ્ટિટ્યૂટમાં admission મળ્યું છે, એ ગર્લ્સ હોય કે બોય હોય, રાઈટ, TFW વગર મળ્યું છે, SFIમાં મળ્યું છે, તો તમારે 20,000 ઓનલાઈન પેમેન્ટ કરીને 20,000 રૂપિયા ઓનલાઈન પેમેન્ટ કરવાનું. અને તમે કન્ફર્મ કર્યું 20,000 ઓનલાઈન પેમેન્ટ, અને ત્યારબાદ તમારે શું કરવાનું? અલોટમેન્ટ લેટર ડાઉનલોડ કરી લેવાનો, એટલે તમને એ સીટ મળી ગઈ. ફિનિશ્ડ. છોકરો હોય કે છોકરી, રાઈટ? બીજું, જો તમને TFWમાં એડમિશન મળે છે તો કોઈ પણ ફી પે કરવાની નથી, કોઈ પણ ફી પે કરવાની નથી.
સીધું જ તમને અલોટમેન્ટ લેટર ડાઉનલોડ કરી શકશો. પણ એટલું યાદ રાખજો કે કારણ કે આમાં તમારે ફી પે કરવાની નથી અને તમે અલોટમેન્ટ લેટર ડાઉનલોડ ન કર્યો કે કર્યો, તમને સીટ અલોટ કરી દીધી છે અને તમે એડમિશન ન લીધું, કેન્સલેશન ઓફ એડમિશન કર્યું પછી, તો યાદ રાખજો, ભવિષ્યમાં આ સીટ તમને કદી પણ નહીં મળે ટીએફડબલ્યુ આ જગ્યાએ જ્યાં પણ મળી હશે ત્યાં, ઓકે, જે કોલેજમાં તમને મળી ગઈ હશે. ત્રીજું, જો તમે ફીસ ફ્રીશીપ કાર્ડ પર લો છો એડમિશન, રાઈટ, તો પછી સેમ કોઈ ફી ભરવાની નથી, સીધું તમને એડમિશન લેટર મળી જશે. અને સેમ તમે જો એ કેન્સલ કર્યું તો ફરીથી તમને એ સીટ કદી પણ ફરીથી ઈચ્છા તો મળે નહીં. ઓકે, તો આ થઈ તમારી ફીઝની કે ભાઈ જો તમે સેલ્ફ ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યૂટમાં છો તો 20,000 પે કરવાના અને ડાઉનલોડ કરી લેવાનું અને અલોટમેન્ટ લેટર ડાઉનલોડ કરો. ડાઉનલોડ કરવો એટલે તમે ફાઇનલ થઈ ગયા જગ્યા પર, હવે કોઈ નહીં આવે. ટીએફડબલ્યુમાં મળે છે તો કોઈ ફી પે કરવાની થઈ, તમારે અલોટમેન્ટ લેટર ડાઉનલોડ કરી લેવાનું છે. ફ્રી શીપ પર છે, એસસી એસટી ને વગેરે પર છે તો પણ સેમ પરિસ્થિતિ છે. ઓકે, એટલે મારા ખ્યાલથી હવે કોઈ કન્ફ્યુઝન નહીં હોય ફી એની અંદર, રાઈટ? ચોથું, જો તમને સેલ્ફ ફાઇનાન્સ થઈ ગયું, હવે ગવર્મેન્ટ કોલેજમાં મળી ગઈ છે, રાઈટ, જીઆઈએમાં ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટ એડમિશન સીટ્સ પર મળી ગઈ છે ફ્રી, અને તો તમારે ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટમાં 1500 રૂપિયા ટોકન મની તમારે પે કરી દેવાના અને ડાઉનલોડ કરી લેવાનું. કોના માટે? બોયઝ માટે. અને ગર્લ્સ માટે? બોયઝ માટે. અને ગર્લ્સ માટે મારા ખ્યાલથી કોઈ ફી પે કરવાની નહીં હોય, છતાં એકવાર કન્ફર્મ કરી લેજો, પણ લગભગ આ ઓકે, ક્લિયર છો? અને જેવું ફી પેમેન્ટ કરો એટલે અલોટમેન્ટ લેટર ડાઉનલોડ કરી લેવો, એટલે તમારી સીટ ફાઇનલ થઈ બસ. હવે આના પછી શું થવાનું છે, રાઈટ? આ રાઉન્ડ પછી શું થવાનું છે? તો આ રાઉન્ડ પછી હવે આવશે 19/6થી આ જેટલા લોકો ફી ભરી દેશે એટલે commencement of academic term start. અને એ લોકોએ આ જર્નીમાંથી પૂરા, પણ તમને જો એડમિશન મળી ગયું અને તમે લઈ લેવાના તો તમારી જર્ની અમે પૂરી નહીં કરી, ચિંતા ના કરતા. તમારા ભવિષ્યના એકેડમિક સેશન માટે પણ અમે તૈયાર રહીશું. તમને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં ત્યાં અમે તમને સપોર્ટ આપતા રહીશું. તમારા એજ્યુકેશનમાં નવી નવી વસ્તુઓ જે એડ કરવાની છે, જે ફ્યુચર રિલેટેડ છે, એના માટે અમે હંમેશા તમારા માટે તત્પર રહીશું. જે વિદ્યાર્થીઓને નથી મળી એ હવે શું કરશે? રાઉન્ડ ટુમાં જશે. પરંતુ કેટલાક વિદ્યાર્થીઓને શું હશે, આમાં એડમિશન કેન્સલ પણ કરાવવું હશે, તો એ હવે જોઈશું online cancellation of admission round 1. એટલે ઘણી વખત ફી ભરી દીધી પણ એવું કે ના, મને નથી કરવું, તો cancellation of admission round 1 પણ એ કઈ તારીખ છે? 14 તારીખથી. ત્યાર પછી અમે તમને અલગ વીડિયો બનાવીને મોકલીશું. I think આ તમારા માટે બેનિફિશિયલ વીડિયો છે, ફટાફટ શેર કરી દો અને નવો વીડિયો આવે ત્યાં સુધી બાય બાય, સી you.